GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. વાત કાલે કરી હતી મહીસાગરની લુણાવાડાની કે કેવી રીતે એક એજન્ટે પ્રજા જોડેથી ફોસલાવીને જે ગરીબ અને નાના મધ્યમ વર્ગના માણસ હોય છે તે લોકો પાસેથી લોનના બહાને રૂપિયા અપાવીશું એમ કરીને ડોક્યુમેન્ટ લઈને બેંકોમાં ખાતા ખોલાવે છે અને કઈ રીતે એ ખાતાઓમાં લાખો કરોડો રૂપિયા આવી જાય છે અને કેવી રીતે મસ્ત મોટું કૌભાંડ કરી નાખ્યું છે આ એજન્ટની. અને વાત કરીએ અમે આજે તો આ એજન્ટ જે છે એ લુણાવાડાનો જાવેદ ચાંદા કરીને એજન્ટ છે. તેની લુણાવાડામાં ઓફિસ છે અને આપને જણાવી દઈએ કે આ જે ઓફિસ છે એ ઓફિસ એને આવા ગોરખ ધંધા કરવા માટે જ બનાવેલી છે. એની જે છાપ છે એ કહી જાય છે કે આ રીતના જ ગોરખ ધંધા જે છે તે કરી રહ્યા છે અને આ રીતે જ એ પૈસા કમાઈ રહ્યો છે. બે નંબરના રૂપિયા કેવી રીતે કોકના એકાઉન્ટમાં નાખી દેવાના અને પછી એ એકાઉન્ટમાંથી રૂપિયા કેવી રીતે ઉડાઈ લેવાના, એવી જ વાત આ લુણાવાડામાં એક મહિલા સાથે થઈ છે. આ મહિલાનો ઓડિયો પણ અમે આપને સંભળાવીએ છીએ. આ જરા સાંભળી લો કેવી રીતે એને કાંડ કર્યું છે અને શું કહે છે આ મહિલા. સાંભળો આ ઓડિયો.
હું ઓનલાઈનનું કરું છું તો જાવેદ કાકા કને હું પૈસા ટ્રાન્સફર કરાવતી હતી, જાવેદ ચાંદા કને. થોડા દાડા થાય તો એ બાકી બી રાખતા હતા. બહુ જ વખત હું એમના ત્યાં જાજા કરતી હતી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવવા વાસ્તે. મારું ગૂગલ પે નહોતું ચાલુ તો એમના કને કરાવતી હતી. પછી એમને થોડા દાડા થયા તો એમ કીધું, તારે જરૂર હતી તો હું તને પચાસ હજારની લોન કરાવી આલું. તો મેં કીધું કરાવી આલો એમ. તો એમને મારા કને આઈસીઆઈ આઈસીઆઈના અંદર કરંટ એકાઉન્ટ ખોલાયું. આઈસીઆઈના અંદર સાહેબના હાથે બી એમને જ વાત કરી હતી કે એમને આવું એકાઉન્ટ ખોલી આપજો એમ. મને અંદર કશું એટલી બધી સમજ બી નથી પડતી. એમને એમ કીધું લોન વાસ્તે કરાવી એવું કરીને મારા કને કરાયું હતું. પછી એકાઉન્ટમાં જે પચાસ હજાર ભરવાના આવ્યા તો એ એમની જાતે એમને જ ભર્યા ને જ્યારે એકાઉન્ટ ચાલુ થઈ ગયું તો એમને એમની રીતે મારા કનથી બધા ચેક લઈ લીધા હતા મારી સહી કરાવીને. એમની રીતે એમને ઉપાડી લીધા. પછી મને એમ કીધું, જ્યારે પૈસા આવશે ને ત્યારે તમને કહીશું એમ. પછી મારા ઘેર બી આવ્યા એ લેપટોપ લઈને, મારું ફિંગર મિલાઈને બધું કરતા, પણ મને એટલી બધી ખબર નથી પડતી કશું બી. પછી એમને મને એમ કીધું, આ તો તારે જરૂર પડશે એના વાસ્તે જ છે એમ, તારા કોમ વાસ્તે જ છે આ. એમ કરીને એમને એમની જાતે જ પૈસા લીધા, ઉપાડ્યા, બધું એમને મારા ફિંગર લઈને એમની જાતે જ કર્યું. મને એટલી બધી અંદર કશું ખબર જ નથી પડતી. મારા ઘેર બે વખત આવ્યા તો બી મને ખબર ના પડી. પછી બેંકમાંથી ફોન આવ્યો કે તમારા એકાઉન્ટમાં એટલું બધું ટ્રાન્ઝેક્શન થાય.
તો બેંકમાંથી ફોન આવ્યો, તરત જ મેં બેંકમાં જાતે જઈને એકાઉન્ટ ફ્રીઝ કરાવી દીધું. પછી બેંકમાં બી બધી પૂછપરછ કરેલી, પછી મેં કીધું કે આ જાવેદ ચાંદાએ મારા કન ખાતું ખોલાવ્યું હતું એમ. તઈ બી મેં એમ જ કીધેલું. તરત મેં એકાઉન્ટ ફ્રીઝ કરાવી દીધું, પણ એ એકાઉન્ટ ફ્રીઝ કરાયું પછી એમને મોબાઈલ નંબરને એમ બી બદલાવી દીધેલું ને મારાથી કશું થાય જ ના. એકાઉન્ટ મેં મારાથી કશું જ ના થાય. મોબાઈલ નંબર, ઈમેલ ને એમને બધું બદલાવી દીધું હતું બીજી બ્રાન્ચ પર જઈને, કંઈ પાણીયા કરીને. તો એ સાહેબે તઈ બી તપાસ કરાવી તો એમને મારી સહી લઈ લીધી હશે કોઈ કોરા કાગળ પર, ને પછી એમને તઈ બાજુ બધું બદલાવી દીધેલું કે મારાથી કશું થાય જ નહીં. ને એ એના કોરા ચેક ને જે બધું બેંકમાંથી આવેલું હતું ને એટીએમ ને એ બધું જ આવી ચોંદા કને છે, મારા કને કશું જ નથી એનું. ને એની આટલી બધી મને કશું ખબર બી નથી.
વાત સાંભળીને આ જે મહિલા કહી રહી છે કે અમારા જે ડોક્યુમેન્ટ હતા, અમારું જે ખાતું ખોલાયેલું, અમને નવી નજીવી રકમ આપીને પછી એ ખાતાના બધા નંબર, મેલ એ બધું પોતાના હસ્તક લઈ લીધું અને ઓટીપી નંબર જે છે એ પણ એની પાસે લઈ લીધા. આ જાવેદ ચાંદા જે છે એ મુંબઈ, hyderabad, કલકત્તા અને વડોદરાથી જે મની ટ્રાન્સફર થતા હતા એ બધા જે પૈસા એ ડાયરેક્ટ બારોબાર પોતાની પાસે લઈ લેતો હતો. આ રૂપિયા ક્યાંથી આવતા હતા, કોણ મોકલતું હતું અને આટલા કરોડો રૂપિયા જે આયા એનું કૌભાંડ શું છે, કઈ રીતે ઉચાપત થતી હતી એ પણ એક તપાસનો વિષય છે. કેમ કે લુણાવાડાની જે આઈસીઆઈસી બેંક જે છે એ બેંકમાં એક જ દિવસમાં છસો ટ્રાન્ઝેક્શન થઈ ગયા. મુશ્કેલથી એક બેંકમાં અઢીસો થી ત્રણસો ટ્રાન્ઝેક્શન થતા હોય છે, ત્યારે આ બેંકમાં છસો ટ્રાન્ઝેક્શન થઈ ગયા. આમ જોવા જાય તો ક્યાંક ને ક્યાંક બેંકના અધિકારી અને બેંકના જે કર્મચારી છે તેની પણ મિલીભગત છે. આ બેંકની સાથે સાથે લીમખેડા પાસે આવેલી જે પિંગળી બીજી જે શાખા છે આઈસીઆઈસી બેંકની, ત્યાં એક જ કર્મચારી છે અને એક નાના ઘરમાં જ આ બેંક ચાલે છે. એટલે ગામડાઓમાં કઈ રીતે રૂપિયાઓનું ટર્નઓવર થાય છે અને કઈ રીતે લાખોપતિ ને કરોડોપતિ માત્ર એક જ દિવસમાં થઈ જાય એવું કાંડ આ જાવેદ ચાંદાએ કરેલું છે. અને ગરીબ અને મધ્યમ વર્ગની જે પ્રજા હોય છે તેને લોન અપાવીશ તેમ કરીને ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવે છે અને આ ડોક્યુમેન્ટનો કેવો દુરુપયોગ થાય છે ત્યારે આ મહિલાને ખબર પડી કે મારા ખાતામાં આટલા બધા પૈસા આવ્યા છે, મને આજે નોટિસ મળી છે કે આટલા બધા રૂપિયા તમારા ખાતામાં આવ્યા, ત્યારે આ બેનને ખબર પડે છે અને ખુલાસો થાય છે કે આ ડોક્યુમેન્ટને આ કાગળિયા તો મેં જાવેદ ચાંદાને આપ્યા હતા.
આ જે કૌભાંડ છે, કેમ કે એક દિવસમાં છસો વખત ટ્રાન્ઝેક્શન થઈ ગયું, એસી કરોડ રૂપિયા આવી ગયા. બસ આજ હવે નજરમાં આવ્યું છે. તેથી જ દિલ્હી પોલીસના જે તેડા છે તે વોરંટ રૂપે આ જાવેદ ચાંદા ઉપર આવી ગયા છે અને જાવેદ ચાંદા કંઈક કેટલાય દિવસોથી લુણાવાડાની જે ઓફિસ છે એ બંધ કરીને ક્યાંક ભાગેડુ રીતે ફરી રહ્યો છે. કેમ કે આજે નહીં ને કાલે આ કરોડો રૂપિયાનું જે ટ્રાન્ઝેક્શન છે એનો જવાબ એને આપવો જ પડશે. આ જાવેદ ચાંદા જે છે એનું માઇન્ડ જે છે એ આ રીતનું જ છે. આ એક કિસ્સો છે, પણ આવા કેટલાય ગરીબ અને ભોળી પ્રજાને તેને લૂંટ્યા છે તે હવે તપાસનો વિષય છે. જોતા રહો GTN news, સત્યની સાથે.